શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય પંચમ વિદુર મૈત્રેય સંવાદ શ્લોક સંખ્યા નવમ. યેન શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ His Divine Grace A C Bhaktivedanta Swami Prabhupada દ્વારા. યેન પ્રજાનામુત આત્મકર્મ રૂપા વિધાનામ વ્યભિધામ વ્યધત્ત નારાયણો વિશ્વસૃગાત્મયોનિ રેતચ્ચ નો વર્ણય વિપ્રવર્ય. શબ્દાર્થ યેન જેનાથી, પ્રજાનામ જન્મેલાના, ઉત પણ, આત્મકર્મ ભાવિ નિર્મિત થયા પ્રમાણેનો સંબંધ, રૂપ ઘાટ અને મુખાકૃતિ, અભિધાનામ પ્રયાસો, ચ અને, ભિદામ તફાવત, વ્યધત્ત વિખેરેલ છે, નારાયણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, વિશ્વસૃક વિશ્વનું સર્જન કરનાર, આત્મયોની સ્વાયત્ત, એતત આ બધા, ચ અને, નહ અમને, વર્ણય વર્ણન કરો, વિપ્રવર્ય બ્રાહ્મણ શ્રેષ્ઠ. અનુવાદ: હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, સૃષ્ટિના સર્જક અને સ્વયં સંપૂર્ણ ભગવાન નારાયણે ભિન્ન ભિન્ન જીવોના સ્વભાવો, પ્રવૃત્તિઓ, રૂપો, મુખાકૃતિઓ અને નામોને જુદી જુદી રીતે કેવી રીતે સર્જ્યા છે તેનું વર્ણન કરવાની કૃપા કરો. ભાવાર્થ: ભૌતિક પ્રકૃતિની અને સોરી ભૌતિક પ્રકૃતિની રીતે તેના પ્રાકૃતિક વલણની રચના સોરી ભૌતિક પ્રકૃતિની રીતે તેના પ્રાકૃતિક વલણની કરવામાં આવેલી યોજના અનુસાર પ્રત્યેક જીવનું વલણ હોય છે. ત્રણ પ્રકારના ગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ અનુસાર તેનું કાર્ય થાય છે. તેના કાર્ય અનુસાર તેને રૂપ અને શરીર રચના મળે છે અને તેની શરીર રચના અનુસાર તેનું નામ પાડવામાં આવેલું હોય છે. ઉદાહરણ તરીકે ઉચ્ચ વર્ણના લોકો ગોરા અને નિમ્ન વર્ણના લોકો કાળા હોય છે. જીવનમાં તેમણે શ્વેત કે શ્યામ કર્તવ્યનું પાલન કરવાનું હોય છે. તદ અનુસાર આ શ્વેત અને શ્યામના વિભાગ છે. પુણ્ય કરવો કર્મો કરવાથી વ્યક્તિને સારા ને ઉચ્ચ કુળમાં જન્મ મળે, જેથી તે ધનવાન અને વિદ્વાન થઈ શકે તથા સુંદર ઘાટેલું શરીર મળે. અપવિત્ર કુકર્મોથી વ્યક્તિને ગરીબ મા બાપ મળે, હંમેશા તાણ વેઠવી પડે, મૂર્ખ અને અભણ રહેવું પડે તથા બેડોળ શરીર મળે.
પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાને બધા જ જીવો વચ્ચે આવા ભેદ ઊભા કર્યા, તેના સ્પષ્ટીકરણની વિદુરજીએ મૈત્રેયજીને વિનંતી કરી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાં ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બહુ સુંદર શિક્ષા પ્રદાન કરનારો શ્લોક. બધા શ્લોક શિક્ષા પ્રદાન કરે, પણ આ એવી શિક્ષા છે જો આપણે ગ્રહણ કરી લઈએ તો આપણે કદી પણ ડિપ્રેશન, ટેન્શન, ચિંતામાં નહીં આવીએ. અહીંયા કહે છે કે રૂપાભિધાનમ વિદામ વ્યધત્ત. રૂપ અભિધાન, ભગવાને જુદા જુદા લોકોને જુદા જુદા રૂપ આપ્યા છે, પ્રવૃત્તિ જુદી આપી છે, મુખાકૃતિઓ, નામો, સ્વભાવ આ જુદું જુદું આપ્યું છે ભગવાને. આત્મકર્મ તો કઈ રીતે? આત્મકર્મ પ્રમાણે વ્યક્તિ જેવા કર્મ કરે છે એ પ્રમાણે એને શરીર મળે છે, જુદું જુદું રૂપ મળે છે. કોઈ ઘણું રૂપવાન હોય, કોઈ વિદ્વાન હોય, કોઈ ધનવાન હોય. આ જુદા જુદા એટલે રૂપો, વિદવત્તા, ધન મળે છે. તો એ કેમ મળે છે? વાસ્તવમાં બહુ સુંદર પ્રશ્ન વિદુરજી પૂછે છે, પણ પ્રભુપાદ એમાં બહુ સરસ રીતે ભાવાર્થમાં સમજાવે છે કે કાળા ધોળા કર્મ પ્રમાણે વ્યક્તિને કાળું ધોળું રૂપ મળે, કાળા કામ કરે તો એને કાળું રૂપ મળે.
કોઈ ગરીબ ઘરમાં જન્મે, કોઈ ગોલ્ડન સ્પૂન સોનાની ચમચી સાથે જન્મે, હા, કોઈને જન્મે બિચારો દૂધના દૂધ પીવાના પૈસા નહીં હોય, ખાવાના પૈસા નહીં હોય, અને કોઈને તો સોનાની ચમચીથી સોનાની વાડકીમાં દૂધ પીવાનું મળે. તો આમ કેમ? જો આ કેટલો સુખી છે, મને ભગવાને કેમ આવું આપ્યું? નહીં, આ સમજવાનું છે. આપણે જે પરિસ્થિતિમાં છીએ તે આપણા પૂર્વ જન્મના કર્મ અનુસાર છે. તો આ એક પહેલો સિદ્ધાંત કે મારું રૂપ સારું મળ્યું છે એટલે વિચારો હું કેટલો સારો દેખાઉં, ચલો બહુ સારી છોકરીઓને પટાવીએ, આપણી પાછળ છોકરીઓ આવશે અને આપણે અનૈતિક સંબંધથી આગળ વધીએ. તો જુઓ, આપણને રૂપ મળ્યું છે કારણ કે આપણા કર્મ સારા હતા. એટલે હવે આપણે શું કરવાનું? રૂપ મળ્યું છે, ધન મળ્યું છે, સ્વભાવ મળ્યો છે સારો, તો એ સ્વભાવનો ઉપયોગ, બધી વસ્તુનો ઉપયોગ કૃષ્ણ ભક્તિમાં કરવાનો. આ મહત્વનું છે. આપણે એવું નહીં વિચારવાનું મારું રૂપ સારું નથી, હા મારી પાસે ધન નથી, મારો સ્વભાવ સારો નથી, આ બધું કેમ થયું છે એ પહેલાં વિચારવાનું, મૂળમાં જવાનું કે મને કેમ આવું રૂપ મળ્યું, હું કેમ કાળો છું? પછી ગમે તેટલા સાબુ, ગમે તેટલા ક્રીમ લગાડો, હા, ગોળા નથી થવાના. વાસ્તવિક ક્રીમ શું છે? આપણા કર્મ. કર્મ એવા કરો કે જેથી આપણને ગોરું શરીર મળે, એટલે ક્રીમ નહીં લગાડવું પડે, એ કર્મ જ ક્રીમ છે. બહુ મહેનત કરીએ, ખાડા ખોદીએ, પણ ધન નથી મળતું. ક્યાંથી મળે? તમે એવા કર્મ નથી કર્યા. એવા તમે જો કર્મ કર્યો તો તમને ધન મળશે. પણ આપણે શું કરીએ છીએ કે હું ખાડામાં પડ્યો છું, હમ મારું પાપ છું, પણ આ કેટલું સરસ છે, આને જોઈને કેટલું ધન છે, લાવ થોડું ધન ચોરી લઉં. ખ્યાલ આવ્યો? એટલે આપણે આશા રાખીએ લાવ ચાલ આ મને થોડું ધન આપે. પણ આપણે એ નથી વિચારતા કે મારું શું પ્રોબ્લેમ થયો, કેમ મને ઓછું ધન મળ્યું છે, એ આપણે વિચારવાનું. કેમ મને રૂપ ખરાબ મળ્યું, કેમ હું વિદ્વાન નથી? કારણ કે આપણા પૂર્વજન્મના કર્મ હિસાબે. આ જો પોઈન્ટ મળી જાય ને તો આપણે હંમેશા કોઈ દિવસ ડિપ્રેશનમાં નહીં આવે, ચિંતામાં નહીં આવીએ. મને જે મળ્યું તે મારા પૂર્વ કર્મને કારણે મળ્યું છે, બસ. તો આ બધું જાણવું જોઈએ. અને આ કોણ જાણવા તૈયાર છે? મહાત્મા વિદુર. અને એક પૂછે, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ વિપ્રવર્ય, રેતચ્ચનો વર્ણય વિપ્રવર્ય. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, એતચ્ચ આ બધી વસ્તુનો વર્ણય નો અમને અમને વર્ણન કરો. તમે વિચારો. હમ એટલે આપણે સારું શરીર મળે, ખરાબ મળે, વિદ્વાન હોઈએ, મૂર્ખ હોઈએ, ધનવાન હોઈએ, રોડવાન હોઈએ, રોડ રોડપતિ કે કરોડપતિ હોઈએ. પણ આ કેમ આવું થાય છે? એતચ્ચનો વર્ણય, આ બધી વસ્તુનું વર્ણન એટલે શીખો. ભાગવત ક્લાસમાં આપણે એ શીખી રહ્યા છે કે કેમ આવું થાય છે. કેટલો સરસ પ્રશ્ન છે કે આવું કેમ થાય છે. જો આપણે આ જાણી જઈએ તો આપણે જે પરિસ્થિતિમાં છે તે પરિસ્થિતિમાં આપણે ખુશ રહીએ. અને આ જાણ્યા પછી આપણે વિચારીએ કે આ બધું કરનાર કોણ છે? ભગવાન. તો શા માટે હું ભગવાનને શરણે નહીં જાઉં? આપણે સારું કાર્ય એટલા માટે નથી કરતા કે આપણને આગળના પાછીના જન્મમાં આપણને સારી વસ્તુ મળે. અત્યારે આપણે એવું કામ કરીએ કે જેથી ધનવાન બનીએ, વિદ્વાન બનીએ, સુંદર દેખાય. હા, અમિતાભ બચ્ચન, અમિતાભ બચ્ચન તો ડોસો થઈ ગયા. જે બી અત્યારના જે કલાકાર હોય એના જે સુંદર દેખાઈએ, હા, ક્રિકેટર બનીએ એવા. તો એ એ જે પણ બન્યા છે એ બધું પૂર્વજન્મને કારણે બન્યા છે. એવું નથી કે મને બહુ સરસ મારું મહેનત કરી અને મારું બેટ ને બોલ બહુ સરસ લાગે છે એટલે હું પેલો ધોની બની ગયો, હમ વર્લ્ડ ફેમસ ક્રિકેટર બની ગયો. ના, યેન પ્રજા આત્મકર્મ રૂપ વિધાનામ. ભગવાન હા કર્મ પ્રમાણે લખે છે, જીવોના ભિન્ન ભિન્ન જીવોના વિદામ વ્યધત્ત. હમ વ્યદત્ત એટલે તફાવત, જુદા જુદા તફાવત પ્રમાણે બધું મળ્યું છે. શું તમે એમ માનો ધોનીથી સારો ક્રિકેટર કોઈ નહીં હોય? હા, આપણા શેરીના ક્રિકેટર ધોનીથી વધારે સારો હોય કદાચ, હોઈ શકે, પણ એનો ચાન્સ ધોની બનવા નથી મળ્યો. ધોનીની જેમ એને ચાન્સ નહીં મળે, કારણ કે એણે કર્મ એવા નથી કર્યા. ધોની એવું કર્મ કર્યું એટલે એને ચાન્સ મળ્યો. સમજ્યા? એટલે આ ઘણીવાર આપણે જોઈએ છે અચાનક આપણી પાસે પૈસો આવી જાય, અચાનક. એ અચાનક નથી આવતો, એ આપણા કર્મ, આત્મકર્મ અભિધાન રૂપમ, એટલે આપણા કર્મ પ્રમાણે આવે છે. એટલે આપણે કદી પણ આનાથી આપણે શું થાય કે આપણે શું કહીએ, કોઈનું બહુ સારું નોલેજ હોય તો આપણે ઈર્ષા કરીએ, અથવા કોઈની પાસે બહુ પૈસો તો આપણે ઈર્ષા કરીએ કે આની પાસે આટલો બધો પૈસો ને હું અહીંયા આખો દિવસ મહેનત કરું મને નથી મળતું, હમ આ ભાઈ બેઠા બેઠા કંઈ જ કરવાનું નથી, પૈસો કેવી રીતે મળી જાય એને? તો એ સમજાવશે શુકદેવ ગોસ્વામી અને મૈત્રેય ઋષિ. એ આ સમજવાનું છે. આખું ભાગવત આ રીતે સમજાવે છે. કેટલા સરસ પ્રશ્ન પૂછે છે કે આ પ્રશ્ન આપણે જો સમજી જઈએ ને, હા, તો આપણે કદી પણ આપણે ભગવાનની ભક્તિમાં દ્રઢતાથી લાગી જાય. હું ગરીબ છું, શું કરું, મારે ખાવાની તકલીફ છે, ઓકે, મારા પૂર્વકર્મ પ્રમાણે આત્મકૃત, હવે મારે શું કરવાનું? હવે મારે ભક્તિ કરવાની છે. હા, તો હું સારા સારા કર્મ કરીશ તો શું થશે? મારે પાછું બીજા જન્મમાં મને સારું શરીર મળશે, સારો ચહેરો મળશે, સારું વિદ્વત્તા મળશે, હમ જન્મ ઐશ્વર્ય શ્રુત શ્રી. કુંતી મહારાણી પ્રાર્થના કરી કે આ ચાર વસ્તુ જે છે, જન્મ ઐશ્વર્ય શ્રુત શ્રી, જન્મ સારા કુળમાં જન્મ, ઐશ્વર્ય ધન, ધન ધની કુળમાં જન્મ, શ્રુત વિદ્વત્તા અને શ્રી ચહેરો સુંદર દેખાવું. તો આ બધી વસ્તુ મળે, હા, એ પૂર્વજન્મને લીધે મળ્યું તો એ જો આપણને મળે ને આપણે કૃષ્ણ ભક્ત નહીં હોય તો એ બાધારૂપ છે આપણા જીવનમાં. સારો ચહેરો હોય બાધારૂપ, પૈસો બહુ આવી ગયો હોય તો અહીંયા કોણ આવશે? હમ કોણ આવશે? અમારે કાંઈ જરૂર નથી ભાગવતમ સાંભળવાની, અમારે મંગળામાં આવવાની કાંઈ જરૂર નથી, કોણ આવશે? એટલે બાધારૂપ છે. કુંતી મહારાણી કહે છે જન્મ સારા કુળમાં જન્મ, તો ભાઈ બ્રાહ્મણ છું, હું બધું જાણું છું. આપણે ભગવદ્ ગીતા આપવા જઈએ, બ્રાહ્મણ, હું તો બ્રાહ્મણ છું, હા પણ આ ભગવદ્ ગીતા મૂળ રૂપે છે, ના ના મને બધું ખબર છે, હું તો મારા ઘરે દસ ભગવદ્ ગીતા છે. આ એ સમજે નહીં, હે કેમ? કારણ કે હું તો બ્રાહ્મણ છું, હું તો વિદ્વાન છું. એટલે આ બધી વસ્તુ શુદ્ધ ભક્તિના માર્ગમાં બાધારૂપ છે. આપણે સારા દેખાઈએ જ નહીં તો કોઈ છોકરીઓ કે છોકરો જોઈએ જ નહીં, એટલે મગજમાં શાંતિથી બેઠા ભક્તિ કરો. ધન નહીં હોય તો કાંઈ નહીં, અહીંયા આવીને બે ટાઈમ પ્રસાદ લો, ભક્તિ કરો. કેટલું અનુકૂળતા છે. આ બધી વસ્તુ નથી ને, ધન નથી, રૂપ નથી, વિદવત્તા નથી, વિદવત્તા નથી આવો અહીંયા બેસો, ભાગવતમ સાંભળો. હા, એવું જરૂરી નથી કે બધા અહીંયા બેસીને ભાગવતમ ક્લાસ આપી શકે. જેટલું બોલનાર જેટલું ભાગ્યશાળી છે, જેટલું એ એ શું કહેવાય કે એ એ એને ભક્તિ મળે છે, ભક્તિમાં એની પ્રગતિ થાય, એટલી જ પ્રગતિ જો કોઈ વિદ્વાન નહીં હોય, સમજ નહીં પડતી અને બેઠા બેઠા સાંભળે તો એની પણ એટલી જ પ્રગતિ થાય. મુકમ કરોતિ વાચાલમ, મૂંગો પણ બોલી શકે છે. એટલે એવું નથી કે આ વ્યાસાસન બેઠે એટલે રાધેશ પ્રભુ બહુ મોટા ભક્ત બની ગયા, અથવા અહીંયા જે બેઠા બહુ મોટા ભક્ત છે. આ સાચવવાનું પાછું. જેમ મેં કહ્યું કે સારું રૂપ મળે તો બધા પાછળ પડે, ધન હોય તો બધા પાછળ પડે. એમ આપણે અહીંયા બેઠા આપણે સારું બોલતા હોઈએ તો બધા વિચારજો આ બહુ સરસ, ને આપણને પણ એમ હા જો બહુ સરસ લેક્ચર આપ્યું, બહુ બધા ગમે લોકોને, એટલે તરત સમજ્યા. એટલે આપણે સમજવાનું હું સેવા કરી રહ્યો છું, હા મને મોકો મળ્યો છે કારણ કે ભગવાનની કૃપા થઈ છે મારી ઉપર, કે ભગવાને મોકો આપ્યો છે. એટલે જરાય અભિમાન નહીં થવું જોઈએ, ધનનું, વિદવત્તાનું જરાય નહીં.
હા, એટલે આપણે વારંવાર હું કરું છું અને વારંવાર કહેતો રહીશ કે આપણે ભક્તિમાં આવ્યા છીએ, કદાચ આપણે આગળ વધી ગયા તો એમ નહીં વિચાર આ પચીસ વર્ષથી અહીંયા અહીંયા જ બેઠા, કોઈ દિવસ લેક્ચર આપી નથી શકતા. આપણે એવું થાય, હું જો બે વર્ષથી આવ્યો ને લેક્ચર આપવા માંડ્યો, ના ભાઈ ના, આમાંથી તો નીકળવાનું જ આપણે, આમાંથી નહીં નીકળીશું કેવી રીતે આપણે આગળ વધીશું? બહુ સાવચેત રહેવાનું. આત્મકર્મ રૂપાભિધાનામ, એટલે મને જેવું મળ્યું છે તેવું, મારાથી લેક્ચર નથી અપાતું, કાંઈ વાંધો નહીં, બેસો સાંભળો, એટલો જ લાભ મળશે, એટલો જ. પ્રદ્યુમ્ન ઊંઘતા ઊંઘતા લેક્ચર સાંભળે, આજે જાગે છે, પણ એને પણ એટલો જ લાભ મળે. બેઠો છે ને, સાંભળે છે ને, એ અમૃત જાય. આપણે દવા છે, એક દવા પીએ, આપણને ખબર નથી પણ એ અસર કરશે. આ દવામાં શું છે ભાઈ, દવા પીધી ને તમે, અસર કરશે. બહુ જબરજસ્ત આ શ્લોકમાંથી શિક્ષા મળે આપણને. અને આ શિક્ષા જે આપણને મળે છે તે આખી શિક્ષા, આ જ શિક્ષા આખા ભાગવતમમાં છે. અહીંયા પ્રશ્ન પૂછે છે ને, હવે પ્રશ્ન પૂછે છે તો એનો વિસ્તારથી ઉત્તર આપશે સુખદેવ ગોસ્વામી અથવા મૈત્રેય ઋષિ. હા, અત્યારે મૈત્રેય ઋષિ વિદુરજીનો વાર્તાલાપ તમે સમજો. એટલે આપણે કૃષ્ણ ભક્ત બનવું, કૃષ્ણ ભક્તિ અંગીકાર કરવાની છે. યેન કેન પ્રકારેણ મન કૃષ્ણ નિવેશિતા, ગમે તે રીતે આપણું મન કૃષ્ણમાં લાગવું છે. પૈસાવાળો છું, ભિખારી છું કે મૂર્ખ છું, કૃષ્ણમાં મન લાગવું છે. બસ આ એક કાર્ય કરવાનું આપણે, તો આપણું ખરેખર કલ્યાણ થશે. બાકી આપણે લાયક છીએ મૈત્રેય ઋષિની સામે બેસવા લાયક છીએ? નથી. હું મૈત્રેય ઋષિની જેમ બોલવા લાયક છું? નથી ભાઈ, નથી. આ તો કૃપા છે, કૃપા છે. કોઈ સત્કર્મો કર્યા છે, કંઈક કોઈ ગમે તે રીતે સત્કર્મ કર્યા છે, ભક્તોને પ્રસાદ ખવડાવ્યો છે અજાણતા, ભક્તોમાં જે વૃક્ષ વાવ્યો છે અને એની નીચે બેઠા છે વૃક્ષ, કોઈ પણ રીતે કર્મ કરીને આજે આપણે અહીંયા બેઠા છીએ, તમે સાંભળી રહ્યા છો. તમે પણ એટલા જ ભાગ્યશાળી છો, હું પણ ભાગ્યશાળી છું કે આપણે આ ભાગવત કથા ચર્ચા કરી રહ્યા છીએ. જે કથા મૈત્રેય ઋષિ વિદુર મહાત્મા કરી રહ્યા છે એ સેમ વસ્તુ આપણે કરી રહ્યા છીએ. વિચારો, સેમ વસ્તુ. એટલે આ કથા ચાલવી જોઈએ અને આપણે સાંભળવી જોઈએ કથા. જે પરિસ્થિતિ છે ભૂલી જાઓ, આપણી ગમે તે રીતે આપણે ભાગવત કથામાં આવ્યા ને, ગમે તે મંગળ આરતીમાં આવ્યા ને, બસ ગરીબ છું, પૈસાવાળો છું, છોડો, ભાગવત કથામાં આવો, મંગળ આરતીમાં આવો, ભગવાનની સેવામાં લાગો, ગમે તે રીતે. એ વિચારો શું કરું, બહુ તકલીફ છે, બહુ તકલીફ છે, બોલતા જ રહીશું, જીવનભર એ જ બોલતા રહીશું, બહુ તકલીફ, બહુ તકલીફ, બહુ તકલીફ. એ છોડો. આ ગ્રામ્ય કથા છે, આ ગ્રામ્ય કથા. અને આપણે જો ગ્રામ્ય કથા કરતા રહીશું તો પછી આપણે લોકોને અસત્સંગ આપીશું. અસત્સંગ ત્યાગ એ વૈષ્ણવાચાર, ચૈતન્ય મહાપ્રભુ કહે છે, અસત્સંગ ત્યાગ કરો. અને આ સત્સંગ એટલે ભક્તમાં ભક્તો પણ જો ગ્રામ્ય કથામાં લાગેલા હોય તે પણ ભક્ત અસત્સંગ આપે છે. એટલે આપણે અસત્સંગ નહીં પણ સત્સંગ કરવાનો છે, સત્સંગ. એટલે આપણે બહુ આપણે ધ્યાન રાખવાનું છે, બહુ સાવધાનીથી આપણે આપણે એક એક વસ્તુ કરવાનું છે. આપણે એક પણ વાત કઈ ઉચ્ચારણ કરીએ તો વિચારવાનું સો વાર કે આને કૃષ્ણ સાથે સંબંધ છે, આનુકૂલ્યને કૃષ્ણાનુશીલનમ ભક્તિ ઉત્તમા. ઉત્તમ ભક્તિ આપણે કરીએ છીએ. આ વાત કરવાથી કંઈ ફાયદો થશે? એટલે ઘણીવાર આપણે જપ કરીએ છીએ, આપણે એમ લાગે આ વાત કરીએ, આ વાત કરીએ, આ વાત કરીએ, આ વાત કરીએ. જપ કરતા કરતા એટલે બોલી જ દે. હું નીચે જાઉં એટલે બધું ટોળું આ જ વાત કરતું હોય, ત્રણ જણ ઉભેલા, શા માટે અત્યારના સમયે વાત કરો છો, કેટલી વાર કઈ કઈને થાક્યો, તો પણ પછી રાધેશ્વર રાધેશ્વર રાધેશ્વર, એટલે પેલો વાત કરતો બંધ થઈ જાય. આ છે આપણી કોન્શિયસ. <laughs> મને ખબર પડે કે પેલો વાત કરે ને પછી, અરે ભાઈ રાધેશ્વરની શું કામ રાહ જુઓ છો, તમે એવા જપ કરો ને, શા માટે? એટલે આપણે આપણે નક્કી કરવાનું છે, રાધેશ પ્રભુ નથી તો આપણે આ વાત કરી નહીં. આપણે એવા મેચ્યોર બનીએ કે કોઈની રાહ નહીં જોવી પડે. આપણે આપણે એ સમજીએ કે પરમાત્મા છે, આપણી એક એક કાર્યની નોંધ લે છે, એક એક કાર્યની એકદમ જોયા જ કરે છે આપણને. Twenty four hours three sixty five days. આજે રજા છે, ગાંધી ગાંધીજીનો જન્મદિવસ થયો હતો, આજે રજા છે એટલે ભગવાન નહીં જોશે. ના, એ રજા ભગવાન કદી રજા નથી પાડતા અને આત્મા પણ કદી રજા નથી પાડતી. આત્મા પણ ચોવીસ કલાક ચૂ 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 કાર્ય કર્યા કરે છે અને ભગવાન જોયા જ કરે છે. થ્રી સિક્સટી ફાઈવ ડિગ્રીના એંગલથી ભગવાન જોયે છે, યાદ રાખજો. એટલે એક પણ ઊંધું ચત્તું કર્મ થયું, ઊંધું મીન્સ ચત્તું તો કરવું જ જોઈએ, આપણે ચત્તું જ કર્મ કરવું જોઈએ, ઊંધું નહીં કરવાનું. એટલે ધ્યાન રાખવાનું. એટલે આપણે બેઠા છીએ તો એવું નહીં સિનિયર છે એટલે આપણે બેઠા છે, સિનિયર છે એટલે આપણે સેવા કરીએ છીએ એવું નહીં.
પરમાત્મા સૌથી સિનિયર કોણ છે? આપણા સિનિયરના સિનિયરના સિનિયર કોણ છે? ભગવાન. અને એ પરમાત્મા બેઠા છે, આપણે જોઈ રહ્યા છે સાક્ષી રૂપે. દ્રષ્ટા છે હનુમંતા છે, હનુમંતા સાક્ષી, દ્રષ્ટા આપણને જોઈએ છે. પછી બીજું શું જોઈએ આપણને? કોની રાહ જોઈએ છે આપણે? હા, એટલે આપણે હંમેશા સ્મરણ કરવાનું કે પરમાત્મા મારા હૃદયમાં છે, એ આપણી બધી કાર્યોને દેખરેખ આપે છે. તો આ બે વસ્તુ ટૂંકમાં કહી દઉં કે આપણને જે પણ પરિસ્થિતિ છે એ આપણા કર્મને કારણે છે. હવે એ પરિસ્થિતિ ભૂલી જાઓ અને આપણે શું કરો ને ભક્તિ. અને બીજી વસ્તુ કે ગ્રામ્ય કરતા નહીં કરો, ભક્તિ એવી રીતે કરો કે જેથી પરમાત્મા પ્રસન્ન થાય. એવી રીતે કોઈને કોઈને માટે આપણે ભક્તિ નથી કરતા, માત્ર ભગવાન સાથે આપણો ભૂલાયેલો સંબંધ યાદ કરવા માટે આપણે ભક્તિ કરીએ છીએ, તો આપણું જીવન સફળ થશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યો નિપત્ય કૃત્વા ચ કાકુશતં અહં બ્રવીમિ. હે સાધવ સકલે વિવાય દુદાત ચૈતન્ય.